જાઓ મારો બાપુયો અહીંથી છે વડતાલ સુધી અને દાદા સોમનાથ સુધી નાદ ફૂગે અને પાકિસ્તાન સુધી પડકારો ફૂગે એવા વાઇબ્રેશન આપણે કરવાના. અને બે હાથ ઊંચા કરીને હજી એકવાર હાર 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 હર હર નર મેર મેર ભૂષણ સુર વેદ વેદ ફર ગટ ગટ ફેર ફેર નટવર નાગે. ધરણી તો ધણી મારા બાપુ ભીંગામાં પણ નકળંગ કે હરણી દે એવો તો ભીંગાયું ખોકર. આહા. અને સ્વામિનારાયણ મંદિરમાં 50 વર્ષનો હરખ અને ઉત્સવ કેવો છે આ ભક્તોનો, એની વાત કરવી હોય તો મારા માટે જ નહીં, પણ બ્રહ્માનંદ સ્વામીનો લખેલો આ ચરસરી સંત છે, એના માટે તાળી પડે.
જગ જગ જગમગાટ થગ થગ થગ. આજથી વર્ષો પહેલા સાહેબ બ્રહ્માનંદ સ્વામીએ જે વર્ણન કર્યું આજે આ વિન્ચેસ્ટર મંદિરમાં દેખાય. જગ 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 જગમગાટ થગ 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 થઈ થતાટ નૌતમ પ્રગટ નાથ લલિત નાથ નામ. કેવો હરખ! લસબત હઠ કૂથ નીર પથ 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 પ્રિય સત પ્રબીન. પ્રિય સત પ્રબીન, પ્રિય એટલે ભગવાન અને એની સાથે પ્રબીન એટલે એના ભક્તો. અહીંયા બધા આનંદ કરે છે એવી વાત. આનું હું વર્ણન કરું તો આનું બધું મને અર્થોની પણ ખબર છે. હવે આજે તો નથી, પણ આપણે ગાઈ છીએ અત્યારે. એ હર હર ખગ હેર મેર તુમ સત સુમેર મેર ફર જગત મેર ફેર નટવર નામે. હા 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 હા. અને સરદાર સાહિત્ય ઉત્સવમાં કેવા કેવા સંગીત વાગે એનું વર્ણન બ્રહ્માનંદ સ્વામીએ કર્યું છે. હા હા હા, એવું સાંભળજો, કેવા ઉત્સવમાં, આ ઉત્સવમાં કેવા સંગીત વાગે. અરે ઠે ઠે બજતણ ઠોલ તે તે સરનાઈ સોર, ઠે ઠે બજતણ ઢોલ ઘે ઘે બોલે. હા, ઠે ઠે બજતણ ઠોલ તે તે સરનાઈ સોર, ઠે ઠે બજતણ ઢોલ ઘે ઘે બોલે. ટુક ટુક બજત ટુક ટુક મંજીર નાદ, ટુક ટુક યુ પંચ ચંગ અતિ ઉમંગ ડોલે. એ હર હર ગજ મેર મેર તુમ સદ સુમેર મેર ફર જગ મેર ફેર નટવર નામે.
અને આવો 50 વર્ષે ઉત્સવ ઉજવાતો હોય તો ભોળિયો નાથ મહાદેવ શિવ પિનાક પાણી કેટલો રાજી થાય. ભક્તોનો આ ભક્તોનો ઉત્સાહ જોઈ અને બહુ રાજી થાય મહાદેવ. શિવ છે, પિનાક પાણી છે. જય જય મહેશ શંકર જટાલ કંદર્પ જલંધર ત્રિપુર કાલ ગંગા કિરીટ જય જય ગિરીશ ગજ કેક મહાનટ અખિલ ઈશ રચના પ્રરોહ જય શંભુ રુદ્ર શિવ જય ગનાદિ કરુણા સમુદ્ર દુરિતાદિ દલન જય વામદેવ દીવ પટ્ટ પરિજિત કામદેવ જય ગરડ કંઠ વિભુ ગહન જોગ ભવ ભર્ગ ભીમ જય તખ્ત ભોગ લય સરગ સરિત જય ઉર્ધલિંગ. એ શિવ રાજી થાય એટલા માટે આપણે વધારે હેરાન નહીં કરવું. 30 સેકન્ડ, 2 મિનિટની, 1.5 મિનિટની, 1 મિનિટની, 30 સેકન્ડ માટે શિવ તાંડવ ગાવું છે ને આપ બધાને આવી રીતે આપણે એને તાલ દેવાનો છે. હા, ખાલી 30 મિનિટ, બધા એક પણ બાકી ન રહેવા જોઈએ કોઈ. આપણે એક ભક્તિમય વાતાવરણ થઈ જાય એટલા માટે 30 સેકન્ડ માટે મને તાલ આપો શિવ તાંડવમાં. કેવી રીતે? જટાટવી કરે જલમ પ્રવાહ પાવિતસ્થલે કલેવલંબ્ય ભુજંગ તુંગમાલિકમ ડમ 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 નિનાદવમ ઢમર્વયમ ચકાર ચટ્ટ તાંડવમ તનોતુ ન શિવ શિવમ. આહા. જટાકટાહ સંયમં પ્રમાણનોપદીજરી વિરાજમાન મૂર્ધની કટસ્થકટકટકટકટકટકારુણે કિશોર ચંદ્રશેખરે વલીનીક્ષણા ધરા ધર જગંદે વિલાસ બંધુ બંધુર પુરદિગંત સરપતિ પ્રમોદ ભાન ભાન શ્રેષ્ઠ પાટ તાસી ધોરણી દીર્ઘ દુર્ધરાપતિ પતિ દિગંબરે મનો વિનોદ મે તુ વસ્તુની વિનોદ મે તુ વસ્તુની. ધન્યવાદ, આભાર, આભાર. પણ હોરઠી અમારી જગ જૂની, આહા, હોરઠી અમારી જગ જૂની, નિયમાનો ગઢ જૂનો ગિરનાર. પણ હાવજડા આવ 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 આવ. આવા હાવજડા હેઠળ એ જ મારા નંદા.
લેના. આહા આહા. અને ચરસરી છંદની બે ત્રણ કડી મેં ગાઈ બ્રહ્માનંદ સ્વામીના. મને ખૂબ છંદો આવડે છે બ્રહ્માનંદ સ્વામીના. રેણકી છંદો, રેણકી કહેવાય. આ બધા છંદો છે, જેમ સપાખરા હોય ને એમાં છંદો છે. ઓલો ચરસરી છંદ હતો. છંદોના એક સરસ પ્રકાર હોય. દાખલા તરીકે ભુજંગી છંદ હમણાં હું બોલ્યો શિવનો, તો ભુજંગી ભુજંગ એટલે નાગ. થોડી તમને આ વિદેશની ધરતીમાં જાણકારી માટે કે આપણું સાહિત્ય એ આપણી સંપત્તિ કેવી છે સાહિત્ય એટલે ભુજંગ એટલે નાગ. ભુજંગી છંદ નાગની જેમ આવેલો છે. દાખલા તરીકે ન જાગે ન સોવે ન હાલે ન ડોલે ભૂપતિ ન સતી કરંતી કિલોલે ભુજાલમ વિશાલમ ભુજાલમ ભવાની કૃપાલમ ત્રિકાલમ કરાલમ દિવાની ગુદાનમ નપાનમ ન સેહી ન સેહી ન માતા ન તાતા ન ભ્રાતા સદેહી વિદેહા ન દેહા ન રૂપા ન રેખી ન માયા ન કાયા ન સાયા વિસેહી. તમને એમ લાગે ખરપ આવેલો આવે. હા, આ ભુજંગી છંદ છે. પછી એક પદ્ધરી છંદ આવે. પદ્ધર, પદ એટલે પાઘડી, પાઘડી બાંધતા હોય એટલે તમને એમ લાગે પાઘડી બંધાય છે એવું ફિલિંગ થાય. હા, અડ પડે ઝીક માજી ન ચૂક કટ જાત શીશ કટ ટૂક ટૂક ફટ જાત કંઈક કઈ ફરાફાર હટ જાત કંઈક કાયર હજાર કૂતન શીશ પડતે કબંધ કેવા કેવા છંદો આપણે વૈભવ. બ્રહ્માનંદ સ્વામીને તો બહુ આ છંદો ગમતા. બ્રહ્માનંદ સ્વામીની વચ્ચે એક સવૈયો યાદ આવે. સવૈયો પણ એક છંદનો પ્રકાર છે. એ આપણી જીવનની છળ ભંગુરતા જે છે કે આપણે ક્યારે વયા જાય એના માટે એની પહેલા ધર્મના કાર્યો કરી લેવા. એના માટે બ્રહ્માનંદ સ્વામીનો બહુ સરસ સવૈયા હોય. એમાંનો એક સવૈયો તમને કહું. જ્યું જલ માહી લકીર પરી સો તલીક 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 તલી હે, દેવલ શીશ ચઢાઈ ધજા સો હલીક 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 હલી હે. અને જ્યું મિસરી પઈ માઈ પરી સો ભલીક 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 ભલી હે. બ્રહ્મ મુનિ કહેતે હૈ કે આયુ ચલીક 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 ચલીક. હવે આનો એક અરજ કરી દઉં, આવા તો ઘણા સવૈયા છે. બ્રહ્માનંદ સ્વામી કે હે માનવીઓ, ધરતીમાંથી આવ્યા છો, પાંચ માણસનું સારું વિચારો, કોકને મદદ કરો, ધર્મ માટે હાંજ હવાર નાઈ ધોઈ થોડી પૂજા કરી લ્યો, નકર જ્યું જલ માહી લકીર પરી સો તલીક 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 તલીક. પાણી હોય, પાણી ભર્યું હોય, એમાં તમે લાકડી લઈને આમ કરીને આમ લીટો કરો એટલે એને પાછું ભેગું થતા કેટલી વાર લાગે? એક સેકન્ડ. એવી રીતે આપણી આયુષ પૂરી થઈ જાય. બ્રહ્માનંદ સ્વામી આ પાકું છે, આ પાણી લીટો કરો બુરાઈ જાય, એમાં તો કોઈ ગેરંટી સાથેની વાત. તો આ ગેરંટી છે કે જેમ પાણીમાં લીટો બુરાઈ જવાનો, બુરાઈ જવાનો, બુરાઈ જવાનો. દેવળ ઉપર ચડેલી ધજા હલવાની, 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 હલવાની. તમે દૂધમાં ખાંડ નાખી, હાકર નાખીને ઘોળો એટલે ભળી જવાની, ભળી જવાની, ભળી જવાની. બ્રહ્માનંદ સ્વામી કે એમ જ આયુષ ચલી જવાની, ચલી જવાની, ચલી જવાની. સિંહ કે અગ્ર ખડી બકરી સો મરી કે મરી કે મરી કે મરી જાય. બ્રહ્માનંદ સ્વામી કે હાવજની સામે જંગલમાં એક બકરી ઊભી રાખી દો, પછી કયો ખાય તો ખાય, નક્કી નહીં એવું હોય. એ ભૂખ્યો હોય ને તો થાપો મારી મારી જ નાખે. બ્રાહ્મણ સ્વામી કે એમ જ આપણું પૂરું થઈ જવાનું છું, ખોટો વળી એના પેલા કાંઈ કરી લેજો, એ વાત બાકી છે. તો આ તો કેટલાય સવૈયા છે ઘણા. હા, અને એ બ્રહ્માનંદ સ્વામીના સવૈયા એવી રીતનો રેણકી છંદ, રેણકી છંદ એક ધોધ આવે, એની પણ એક બે કડી હું આપણને કહું. રેણકી છંદ આશાસ્તકમાં લખ્યો છે બ્રહ્માનંદ સ્વામી. શું કે સર સર પર ધારી અમર કર અનુસર કર કર પર ધરને. હા, સર સર પર ધારી અમર કર અનુસર કર કર ધરને ચલે હર હર અમર હર હર ભાર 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 કર હરણ ફરે નિર્ખટ નર પવાર પવાર કર ગિરગટ વિગટ મુગટ સુર સવર નમે ગણરાવ પથ્થર ઘરર વદ ડુંગર રંગ પર સુની શ્યામર ને પર રંગ સુની શ્યામર ને. બાપો બાપો ખમા ખમા ખમા. આ પ્રતાપભાઈ ખીચીનો હીરો બોલે હાલ. અને હવેની કડી સાંભળજો. ભગવાન રાસ રમતા હતા તો કેવી ઝીણા ઝીણા એને ઘૂઘરીઓ વાગતી હતી, એ બધું એ રાસની સાથે એનું આખું વર્ણન છે આ કડીમાં. હા હા, જણે.
જણન ખણન પદ ઘૂંઘર. મને આમ ટોરા છૂટે હો, અટાણે બૂટા છૂટે. ખાલી મુખડાનો અર્થ કરી દઉં તમને, બધી કડીઓનો અર્થ આવડે મને, પણ મુખડા ઘણાને એમ લાગે કે આ ગઢવી બોલે એટલું ભરું ભરું એમ જ છે. આના અર્થો હોય, એટલે એમને કાંઈ છે જ નહીં. એમાં આપણી ગુજરાતી ભાષામાં એક એક વસ્તુના કેટલા અર્થ થાય, આમ કેટલા પ્રકારથી બોલી, બહુ મજા આવી. હબાકો નીકળ્યો એનું ઇંગ્લિશ હોય? હોય હબાકો નીકળ્યો હોય? પતણી દઈને એક જણો પીડ્યો એનું ઇંગ્લિશ હોય? હા, એ તો ખાલી સ્લીપ સ્લીપ સ્લીપ. બસ. ઓલો પતણી દઈને પડે, ભફ દઈને પડે, ઉલળીને પડે, સીધો પાટ પડે. તમે વિચાર તો કરો, આ સમૃદ્ધિને હાસિલ જો અહીંયા રહી ગઈ. કેટલા આપણે ખાલી એક લાકડી હોય ને લાકડી, એ લાકડીને કઈ રીતે મારે એનું શું કહેવાય ઈ હોત છે. આ લાકડી આમ કોઈ પણ માણસના હાથમાં લાકડી હોય ને કોકને આમ કરીને આમ માથા મારે ને બેથડ ભરી, બેથડ ભરી. હાલો ઇંગ્લિશ શું કયો મને? બેથડ ભરી હોય જ નહીં. હવે એ લાકડી છે એને બેથડ ભરીને માથા મારે ને એને લાકડી મારી કહેવાય. મારા એની આ ખાલી વાત છે. આપણે કોઈ મારું, આપણે મારવા વાળા નથી, તારવા વાળા છે એ સનાતનની ભાષા. હા, એટલા માટે પણ બેથડ ભરી મારે એને લાકડી મારી કહેવાય. એની લાકડી આડે આમ કરીને આમ મારે, આમ આડું મારે ને આમ કરીને આમ કરીને આમ મારે ને એ લાકડીને એટલે પરોણો માર્યો કહેવાય, ધોકો ધોકો માર્યો કહેવાય. એનો એ માથા બાજુથી પકડીને પીસડો આગળ અને આવી રીતે મારે આમ કરીને આમ, તો પરોણે પરોણે મેથી પાક દીધો કહેવાય. હા હા આ કીધું કહેવાય ને. એનો એ ઓલો ભાગે છૂટો ઘા કરે ને તો એને પબેડો કહેવાય. બોલો, એટલા એટલા અર્થો આના ઉપર તો ઘણું બોલી શકાય, પણ ભગવાન કૃષ્ણ રાસ રમે, ભગવાન ગોપીઓ સાથે રાસ રમે, બ્રહ્માનંદ સ્વામી કહે એનું એક મુખડું છે, એનો તમને અર્થ સંભળાવો. ઘણ એટલે ઘણા, ઘણા બધા પ્રકારના સંગીતના અવાજ થાય. ઘણ રવ, રવ એટલે અવાજ, ઘણ રવ પટ પટ એટલે.